સુરતના કતારગામ વિસ્તારમાં રહેતી રાજસ્થાનની પિતા તેમની પુત્રીએ બક્ષીપંચનું પ્રમાણપત્ર મેળવવા માટે કચેરીમાં શાળા છોડ્યાનો દાખલો બનાવટી રજૂ કર્યો હતો, જે અંગે કચેરીમાં જાણ થતાં અઠવા પોલીસે વધુ તપાસ હાથ ધરી પિતા અને પુત્રીની ધરપકડ કરી છે. અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે નાનપુરા બહુમાળી ભવનમાં વિકસતી જાતિ નાયબ નિયામકની કચેરીમાં ફરજ બજાવતા જીતેન્દ્ર ચૌહાણે રેખાબેન શાંતિલાલ ખટીક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેમાં ઉલ્લેખ કર્યો છે કે રેખાબેન ખટીકે ગત તારીખ ત્રીસ મે બે હજાર સોળના રોજ વિકસતી જાતિ નાયબ નિયામક કચેરીમાં બક્ષીપંચનો દાખલો મેળવવા માટે પોતાના શ્રી શારદા વિદ્યામંદિર સિંગણપોર સુરતનું લિવિંગ સર્ટિફિકેટ રજૂ કર્યું હતું અને તેમના પિતાના આધાર તરીકે જૂની તરેડ પ્રાથમિક શાળા મહુવા ભાવનગરનું સોળ ઓગસ્ટ બે હજાર આઠના રોજ ઇસ્યુ કરાયેલ બનાવટી શાળા છોડ્યાનું પ્રમાણપત્ર રજૂ કર્યું હતું, જેના આધારે કચેરીમાંથી હિન્દુ ખટીક જાતિ અંગેનું પ્રમાણપત્ર મેળવ્યું હતું. આ ઉપરાંત રેખા ખટીકે બક્ષીપંચનું બોગસ સર્ટિફિકેટના આધારે સરકારી કચેરીમાં નોકરી મેળવવા પ્રયાસ કર્યો હતો, જે અંગેની પણ જાણ વિકસતી જાતિ કચેરીમાં થઈ હતી. આમ રેખાબેન ખટીકે બક્ષીપંચનું પ્રમાણપત્ર મેળવવા માટે બનાવટી સર્ટિફિકેટ રજૂ કરી સરકારના લાભ મેળવવા જતા ભાંડો ફૂટ્યો હતો. અઠવા પોલીસ મથકે આ મામલે તપાસ કરી રેખાબેનના પિતા શાંતિલાલ શંકરભાઈ ખટીક અને તેમની પુત્રી રેખાબેન ખટીકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.